મારું નામ સુરેશભાઈ છે ને હું અહીંયા છેલ્લા ત્રીસ વર્ષથી આનંદ દાળવડા સેન્ટર ચલાવું છું. દાદાએ શરૂઆત કરી હતી, બાપુજીએ આખું જીવન આમાં કાઢ્યું ને છેલ્લે હું ત્રીસ વર્ષથી બાપુજીની સાથે અહીંયા છું.
અમદાવાદ શહેરમાં કોઈ મોટા ભાગે આમ ખાણીપીણીની વસ્તુ ચાલુ કરે તો બે મહિના ચાલે, ત્રણ મહિના ચાલે, પરંતુ તમે છેલ્લી ત્રણ પેઢીઓથી ઓગણીસો એકોતેરથી હજી સુધી અને એવી ને એવી ગરાગી, એ ઉલટાની ગરાગી વધે છે, એનું શું કારણ?
હમ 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 વધે છે, વાત સાચી છે. કારણ તો એવું છે વડીલ કે આપણે વર્ષોથી તાજી વસ્તુ વાપરીએ છીએ. બીજું કે આપણે જે દાવડા બનાવીએ ખાલી મગની દાળ બનાવીએ કે એ ખાવાથી કોઈ નુકસાન નથી થતું. વર્ષોથી સિંગ તેલમાં બનાવીએ છીએ, ભલે સિંગ તેલ અત્યારે સત્યાવીસો અઠ્યાવીસો રૂપિયા ડબ્બો હોય પણ સિંગ તેલ જ વાપરીએ ને હંમેશા ફ્રેશ જ ગ્રાહકને ખવડાવીએ, ગરમ ગરમ જ બનાવીને આપીએ. એટલે ગ્રાહકને શું છે કે આવું ઠંડુ વાતાવરણ હોય એવું હોય તો એ ટાઈમે એમને ખાવામાં ઇઝી રહે ને દાવડા ખાવાથી તમારે કોઈ આડઅસર થતી નથી, નુકસાન થતું નથી કે ભાઈ પેટ બગડી જાય, પેટમાં કોઈ તકલીફ થાય, એવું કોઈ તકલીફ દાવડા ખાવાથી તમારે થતી નથી એમ.
અમદાવાદમાં અત્યારે મોટી મોટી હોટલોમાંથી પણ એવા સમાચાર આવે કે જમવામાંથી આવું નીકળ્યું તેવું નીકળ્યું, પરંતુ અહીંથી હજી સુધી લગભગ મારા ખ્યાલ પ્રમાણે કોઈ પણ એવી કમ્પ્લેન નથી આવતી.
ના, એમાં અમે શું છે કે પૂરી કાળજી રાખીએ છીએ. બીજું કે આપણે બીજી કોઈ વસ્તુ વાપરતા બી નથી, મસાલા તરીકે બી ખાલી કોથમીર, મરચાં એ વપરાય છે ને એ બી અમે બિલકુલ સાફ કરી ધોઈ ને પછી વાપરીએ છીએ ને બનાવવામાં પૂરેપૂરી કાળજી રાખીએ છીએ.
તમારા દાદાએ જે તે સમયે આ દાળવડાની શરૂઆત કરી એ પરિસ્થિતિ કેવી હતી?
હમ એ સાહેબ તો હવે મારા જન્મ પહેલાની વાત છે, પણ હા એ જ ખરું કે બાપુજી વાત કરતા કે બહુ નાના પાયે કે ભાઈ રોજનો આપણે પંદર રૂપિયા અને વીસ રૂપિયાનો ધંધો થતો. એ જમાનાથી શરૂઆત કરવી કે પંદર રૂપિયાનો સવારથી લઈને સાંજ સુધી પંદર રૂપિયાનો ધંધો કરવો બી આમ બહુ મોટી વાત હતી કે આજે એ ટાઈમે સાહેબ તમે માનો કે ત્રણ રૂપિયા ને ચાર રૂપિયા કિલો દાવડા વેચાતા, એટલે ત્યારે દિવસના આખા દિવસના ત્રણથી ચાર કિલો દાવડા વેચાતા. એટલે એ જમાનો તો આપણે જોયો બી નથી ને બહુ મોટી વાત છે.
એટલે તે જમાનો હવે અત્યારના જમાનાની વાત કરો, અત્યારે કેટલા દાળવડા વેચાય છે, કેટલા રૂપિયા?
ના, અત્યારે તો સારું છે, ધંધો સારો થાય છે, રોજના ત્રીસેક કિલો દાવડા વેચી કાઢીએ છીએ અમે. પણ કહેવાનું મતલબ કે પહેલા કરતા અત્યારે, પહેલા સાહેબ નાસ્તામાં બી એક જ વસ્તુ હતી. પહેલા આવું સેન્ડવીચ, દાબેલી કે આવા કોઈ નાસ્તા મળતા નહોતા, ખાલી દાળવડા છે કે સમોસા, કચોરી એવા બધા નાસ્તા હતા. ને બીજું કે આપણે ફ્રેશ તાજું બનાવીએ એટલે લોકો વધારે પસંદ કરે.
ચોમાસાની ઋતુમાં તો ધંધો વધારે થતો હશે, કેમ કે આમ
હા, ચોમાસામાં ગરમ થોડો ફેર પડે, બિલકુલ વાત સાચી.
કેટલી ગરાગી રહે ચોમાસામાં?
ચોમાસામાં ચાલુ વરસાદ વરસતો હોય, ઠંડુ વાતાવરણ થાય એટલે એ લોકો એ ટાઈમે લોકો ગરમ ગરમ ખાવાનું પસંદ વધારે કરે.
હવે તો બધી ડિજિટલ થાય છે, તો તમે ડિજિટલી કોઈ એપ્લિકેશનથી કે કઈ રીતે લોકોને હોમ ડિલિવરી પહોંચાડો છો?
હા, હોમ ડિલિવરી છે. આપણા ઓનલાઈન પ્લેટફોર્મ સ્વિગી છે, ઝોમેટો છે, એના ઉપર બી આપણે મળી રહે છે. ઘણા એવા કસ્ટમર છે કે જે પહેલાં અહીંયા કોલેજમાં ભણી ગયા હોય, એટલે હવે દૂર સમજો કોઈ સાયન્સ સિટી રહેતું હોય, કોઈ કયા એરિયામાં અહીંથી પાંચ દસ કિલોમીટર દૂર રહેતા હોય, તો એ લોકો સ્વિગી ઝોમેટો ઉપર મંગાવે છે ને આપણે એના ઉપર એ સર્વિસ આપીએ છીએ.
લોકોની યાદો પણ આ જગ્યા સાથે જોડાયેલી હતી, કેમ કે તમે ધંધાની શરૂઆત આ જ જગ્યાથી કરેલી.
હા, બહુ સારું. શરૂઆત તો છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષ અહીંયા, પિસ્તાલીસ વર્ષથી તો અહીંયા જ છે સાહેબ. આ શરૂઆત જ્યારે શરૂઆત કરી હતી ત્યારે મેન રોડ ઉપર હતું. એ ટાઈમે શિવસા કોમર્સ કોલેજનો ગેટ આગળ હતો, એટલે ગેટની જોડે શરૂઆત કરી. પછી આશ્રમ રોડ ઉપર ટ્રાફિક વધતો ગયો એટલે પછી અંદર આવ્યા.
આનંદના દાળવડા, ખાડીના દાળવડા કે ઇન્કમ ટેક્સના દાળવડા તરીકે પણ ઓળખાય છે.
હા, ઇન્કમ ટેક્સના દાળવડા તરીકે વધારે વખણાય છે. આનંદના દાળવડા બી નામથી બી લોકો ઓળખે છે, પણ આજુબાજુ અહીંયા ઇન્કમટેક્સ એરિયા પડે એટલે ઇન્કમટેક્સના દાળવડા તરીકે બી ઓળખાય છે.
આમ કોઈ વેપારી પોતાની સ્ટ્રેટેજી તો ન કહે, પરંતુ જો તમે કહેવા માંગતા હોય કે કેવી રીતે તમે લોકોને હજી સુધી તમારી સાથે જોડી રહ્યા છે,
જોડી રહ્યા તો સાહેબ પ્રેમ ભાવ રાખીએ છીએ કસ્ટમર જોડે, પ્રેમથી ખવડાવીએ છીએ ને નીતિથી ધંધો કરીએ છીએ. વસ્તુ સારી વાપરવાની, સારું આપવાનું, તાજું આપવાનું.
લોકોનો કેવો રિસ્પોન્સ રહી છે?
બહુ સારું સાહેબ. અમદાવાદના લોકોનો તો રિસ્પોન્સ એટલે બહુ સારું અને ખરેખર બધાને હું દિલથી ધન્યવાદ કહું છું કે એમણે અત્યાર સુધી સપોર્ટ કરતા આવ્યા છે.
એવું બને છે કે લોકો વારંવાર આવતા હોય, કેટલા વર્ષોથી કોઈ રેગ્યુલર ગ્રાહકો એવા?
હા, છે સાહેબ, છે, ઘણા સાહેબ છે, ઘણા કસ્ટમર છે જે અહીંયા કોલેજમાં ભણી ગયા, અત્યારે એમના કહેવાનો મતલબ છોકરાના છોકરાઓને લઈને દાવડા ખાવા આવે છે.
અરે તમારી ત્રીજી પેઢી છે, હવે આ ગ્રાહકોની પણ ત્રીજી પેઢી આવતી હોય છે.
હા હા, એમ એ બી આવે છે, ત્રીજી પેઢી આવે છે દાવડા ખાવા, કસ્ટમરના ને કસ્ટમરના.
એ કસ્ટમરોને શું કહેશો તમે?
કસ્ટમરનો બહુ બહુ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી કે જે આટલા વર્ષોથી આપણનો અહીંયા પસંદ કરતા આવ્યા છે ને અમને સેવાનો મોકો આપતા આવ્યા છે. આવનારા વર્ષોમાં બી એવી રીતે જ અમે સેવા આપીશું ને એવું જ તાજું અને સારું ખવડાવીશું લોકોને.
આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ મોટો પ્લાનિંગ?
પ્લાનિંગ તો સાહેબ એવું છે કે કોઈ સરસ દુકાન લઈને વ્યવસ્થિત કરીએ કે જે અમને ઇઝી પડે, કસ્ટમરને ઇઝી પડે ને વ્યવસ્થિત શરૂઆત કરીએ.
ચોમાસાની ઋતુમાં વરસાદ વરસતો હોય છે ત્યારે દાળવડા ખાવા માટે અમદાવાદીઓ તૂટી પડતા હોય છે, ત્યારે પરંતુ તમે આ ખુલ્લામાં દાળવડા વેચો છો ત્યારે કેવી પરિસ્થિતિ હોય?
હા જી, બિલકુલ. ના, આમ તો સારું રહે છે સાહેબ, ઉપર પ્લાસ્ટિકને બાંધી રાખીએ છીએ ને છે એટલે સારું રિસ્પોન્સ સારું રહે છે. કોઈ તકલીફ પડે છે પણ કામ ચાલી જાય છે આપણું, ચાલે.
તમારું નામ શું છે?
મારું નામ દિનેશ સિંહ.
અને અત્યારે અહીંયા દાળવડા ખાવા આવ્યા છો, કેટલા સમયથી આવો છો?
હું લગભગ પાંચ વર્ષથી,
છેલ્લા પાંચ વર્ષથી અહીંયા દાળવડા ખાવા આવો.
પાંચ વર્ષ જ્યારે અહીં નીકળું એટલે દાળ વડા ખાવાના.
કેવા દાળવડા લાગે છે?
સારા છે.
અમદાવાદમાં બીજી જગ્યા કરતાં વધારે સારા લાગે છે એટલે આવો છો?
બીજો નંબર છે ગુજરાતમાં. પહેલો અંબિકાવાળો, બીજો આ આનંદભાઈ.
આખા ગુજરાતમાં બીજો નંબર.
મારા માટે, બાકી બીજાને કોઈ કહી ના શકીએ.
મજા આવે છે?
બહુ મજા આવે છે.
વારંવાર આવશો હજી?
હજી અમારે ચાલુ જ છે. જ્યારે વરસાદ આવે ત્યારે આનંદ જ દેખાય, બીજું કોઈ ના દેખાય. વગર વરસાદે અમે લોકો પેકિંગ બી લઈ જઈએ, ઓફિસ માટે બી લઈએ, બધું ચાલે.
શું કામ કરો છો?
આપણું બેંકનું કામ છે, કલેક્શન ડિપાર્ટમેન્ટ.
બેંકમાં બીજાને પણ ખવડાવતો હશો?
બધા ઓફિસમાં અમારે દર અઠવાડિયે જતા જ હોય, પાર્સલ થઈને નીકળે છે. પાંચ કિલો, બે કિલો, ચાર કિલો પાર્સલ થાય જ છે.
હું લગભગ વીસ પચીસ વર્ષથી.
છેલ્લા વીસ પચીસ વર્ષથી અહીંયા આનંદના દાળવડા ખાવા આવે.
મારી ઓફિસ અહીંયા એસએમઈ કાર્ગો પ્રાઇવેટ લિમિટેડ બાજુમાં જ છે, ત્યાં હું એકાઉન્ટ મેનેજર છું. વીસ વર્ષથી હું અહીંયા આવું છું દાળવડા ખાવા.
તો તો વારંવાર આવતા હશો?
વારંવાર વારંવાર, અઠવાડિયામાં એકવાર આવવાનું જ.
અઠવાડિયામાં એક વાર તો આવો. કેમ આ એક ને એક જગ્યાએ વારંવાર આવવાનું હોય?
એકચ્યુઅલી દાળવડા હમણાં દાઢે વળગેલા માટે મજા આવે.
મજા આવે છે? સ્વાદ એનો એ જ છે વીસ વર્ષ.
સ્વાદ એનો એ જ, એક જ સ્વાદ, એક જ ટેસ્ટ.
અ, કિરણ નામ છે. હું અહીંયા બાજુમાં S M E cargo private limited company છે અમારી, કુરિયર કંપની, એમાં જોબ કરું છું. અને ઘણા છેલ્લા પાંચ સાત વર્ષથી અમે અહીંયા દાળવડા ખાઈએ છીએ આનંદના, અને જૂની બ્રાન્ચ છે આનંદ દાળવડાની આ રહી છે. અને ટેસ્ટ પણ સારો છે એનો, અને જે અંદર મટીરિયલ જે યુઝ કરે એકદમ પ્યોર યુઝ કરે છે.
અમદાવાદમાં વારંવાર અલગ અલગ જગ્યાઓમાંથી કે હોટલોમાંથી ખાવાની વાનગીઓમાંથી કોઈ જીવજંતુ નીકળવાની ઘટના કે અહીંયા એવું?
ના ના, અહીંયા એવી કોઈ જ ઘટના અહીંયા હજુ સુધી તો હમણાં ધ્યાનમાં નથી આવી અત્યાર સુધી તો, અને I hope કે થશે પણ નહીં, કારણ કે એ લોકોની ચોખ્ખાઈ સાફ સફાઈ બી એ પ્રમાણેની છે. તમે જો વરસાદી માહોલમાં આવતા હોય તો કદાચ તમને લાંબી લાંબી લાઈનો અહીંયા જોવા મળે. માણસો પલળતા બી હોય ને તો બી દાળવડા લઈને જ જાય. અમે આ ઓફિસ માટે બી મંગાવીએ છીએ ત્રણસો, સાડી ત્રણસો, ચારસો રૂપિયાના દાળવડા, પછી બધા ભેગા મળીને એન્જોય કરીએ છીએ.